પેલા નારો બોલાવો.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
अरे जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
જય ભીમ, જય સંવિધાન,
જય ભીમ, જય સંવિધાન, જય ભારત.
પરિચય પછી.
મારું નામ કાંતિભાઈ ગોહિલ, વિપક્ષના ઉપનેતા. આજે બાબા સાહેબનો સંવિધાન દિવસ છે કે જેને બંધારણ બાબા સાહેબે બનાવ્યું હતું. આજે સંવિધાનના દિવસે આજે સૌ જે બાબા સાહેબની વિચારધારાને માનતા હોય અને બાબા સાહેબે જે સામાન્ય અને પછાત જે જાતિનો જે સંવિધાન માટે જે બાબા સાહેબે મહત્વ જેને આપ્યું છે એ બાબા સાહેબે આપ્યું છે. આજે એ બંધારણને પણ નષ્ટ કરવા સરકાર માગે છે, કારણ કે એમાં નાના સામાન્ય મધ્ય વર્ગના લોકો આ બાબા સાહેબની વિચારધારાને માનતા હોય અને એ પણ વિચારધારાને લઈને આગળ હાલતા હોય છે. તો પણ આ જે સરકાર છે એની અંદર સંવિધાનનો સખતપણે નાબૂદ કરવા માંગે છે. બંધારણનું જે કાંઈ નિયમો બાબા સાહેબે બનાવ્યા છે એનો પણ ઉલ્લંઘન કરતા હોય છે. તો ખરેખર બાબા સાહેબે જે બંધારણ બનાવ્યું છે એને સર્વોપરી છે અને બાબા સાહેબે આજ લોકોને બોલતા કર્યા છે અને મતનો પણ અધિકાર જો આપ્યો હોય તો બાબા સાહેબે આપ્યો છે. ત્યારે પણ આપણે ઊંચા કોલર લઈ અને હાલી શકતા હોય. સામાન્ય અને ગરીબ માણસ માટે બાબા સાહેબે અને સમાજ માટે આ બંધારણને માન્યતા આપવી જોઈએ અને બંધારણ છે એ સૌના માટે છે. પણ આ જે કોંગ્રેસની સરકારમાં જે બંધારણ જે બન્યું છે અને કોંગ્રેસ સરકારે જે કર્યું છે એ આ સરકાર બંધારણનું પણ ઉલ્લંઘન કરીને બંધારણમાં જે નિયમો છે એનું પણ પાલન કરવા નથી માંગતી. તો આજે બંધારણ દિવસની અંદર બાબા સાહેબને ફુલહાર કરી અને અમે આનંદ માણીએ છીએ.
અરવિંદભાઈ પરમાર મારું નામ, બેગુસરાય જિલ્લાનો પ્રમુખ. સમગ્ર દુનિયામાં શ્રેષ્ઠ ગણાતું ભારતનું બંધારણ આઝાદીની શરૂઆતથી, આઝાદી મળ્યા પછી ભારત દેશમાં બંધારણ અમલમાં આવ્યું. તમામે તમામ સમાજના લોકોને, તમામ નાગરિકોને સમાન અધિકારો આપવામાં આવ્યા. દેશની મહિલાઓને પણ સમાન અધિકારો આપવામાં આવ્યા અને દુનિયામાં શ્રેષ્ઠ જે બંધારણ ગણાનું એ ભારતનું બંધારણ. એ ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની આજે મહાપરિનિર્વાણ તિથિ હોય, આજના દિવસે લોકો ભેગા થયા છે ભાવનગર જશોદા ચોક ખાતે અને બાબા સાહેબની શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. સાથે બધાએ સંકલ્પ પણ કર્યો છે કે આ દેશ જ્યાં સુધી અખંડ રહેશે ત્યાં સુધી આ દેશનું બંધારણ આનું આ જ રહેશે. જે કોઈ તત્વો, જે કોઈ તાકાતો જે કોઈ માફિયાઓ, જે કોઈ રાજકીય પક્ષના આગેવાનો બંધારણને બદલવાની પેરવીઓ કરી રહ્યા છે, એ તમામને આજનો દિવસ લાલ બત્તી સમાન છે. બંધારણને માનવા વાળો આ દેશનો નાગરિક બંધારણને ક્યારેય બદલવા નહીં દે એના સંકલ્પ સાથે આજરોજ સૌ લોકોએ ભેગા થઈ અને બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ પરિનિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ એમને આપી છે. જય ભીમ.
મારું નામ એડવોકેટ અશોક ગિલાતર. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો પરિનિર્વાણ દિવસ છે. આજે એક જોવા જઈએ તો આજે બ્લેક ડે છે. આજે દુઃખની વાત છે કે બાબા સાહેબે આ દુનિયામાં આજે 1956 6 ડિસેમ્બરના દિવસે એમને આ દુનિયામાંથી ફાની દુનિયા છોડી અને એમને જે વિદાય થયા, તકવંચિત સમુદાય અને જે અધિકારોથી વંચિત સમુદાય માટે આજે ખરેખર બ્લેક દિવસ છે. આ દિવસની અંદર બાબા સાહેબના ચરણોની અંદર પુષ્પગુચ્છ ચડાવી એમને વંદન કરીએ છીએ. તો જો બાબા સાહેબ તમે આ દેશની અંદર ન હોત તો આજે ગરીબો, પછાતો, તકવંચિતો અને જે જ્યાં વર્ણની અંદર છે, છેલ્લી વર્ણ અંદર એના અધિકારો ન મળ્યા હોત. બાબા સાહેબે સરસ મજાનું બંધારણ આપી અને તમામને આ દેશની અંદર તમામ લોકોને સમાનતાનો અધિકારો આપ્યા. ઊંચ નીચ નહીં, આ ધર્મ જાતિ કોઈ ભેદભાવ વગર બાબા સાહેબે તમામ લોકોને સરખા ભાગે અધિકારો આપ્યા. આ દેશની અંદર નહીં પણ આખા વિશ્વની અંદર બાબા સાહેબ પ્રખ્યાત છે. પણ ખરેખર જોવા જઈએ તો બાબા સાહેબને ભારત રત્ન ઘણા સમય પછી કોંગ્રેસની સરકાર હતી, એમને બાબા સાહેબ સાથે ખૂબ અન્યાય કર્યો અને એના કારણે બાબા સાહેબને માનનીય નરેન્દ્રભાઈ મોદીના ઓલાથી બાબા સાહેબને ખરેખર જોવા જઈએ તો આખા વિશ્વની અંદર ફ્રન્ટેજ ઉપર બહાર લાવવા માટે આજે દિલ્હીની અંદર બાબા સાહેબ માનનીય નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ખૂબ જ મોટું રીતે બાબા સાહેબને પુષ્પાંજલિ કરવા માટેનો કાર્યક્રમ છે. આજે અમે ભાવનગરની અંદર વિશ્વનાથ ચોકની અંદર દલિત સમાજના અને ઓબીસી અને સમાજ પક્ષના તમામ પક્ષના લોકોએ બાબા સાહેબના ચરણોમાં પુષ્પગુચ્છ ચડાવી બાબા સાહેબને વંદન કર્યા. જય ભીમ, નમો બુદ્ધાય, જય શ્રી કૃષ્ણ.
જય ભીમ, જય ભારત. મારું નામ જીતુભાઈ ટોટિયા છે. કોળી સમાજમાંથી આવું છું. ઓબીસી હક અધિકાર જાગૃતિ અભિયાનનો વાઇસ પ્રેસિડેન્ટ. આજે 68મો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો નિર્વાણ દિન નિમિત્તે આજે પુષ્પાંજલિ કરવાની માટે અમે દરેક નગરજનો વિવિધ જગ્યાએથી આવ્યા છીએ. આજના દિવસે હું ડોક્ટર બાબા સાહેબને યાદ કરી અને એટલું કહું કે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને સંવિધાન આપ્યું છે, એ સંવિધાનની અંદર જે સમાનતા, બંધુતા, ભાઈચારો અને જે સ્વતંત્રતા આપી છે, જે કાનૂની અધિકારો આપ્યા છે તે ખૂબ ઉપયોગી છે, દરેક લોકોને ઉપયોગી છે. એટલે આ સમાનતા, બંધુતા અને ભાઈચારાની વાતને લઈ આ જગતના લોકો આજે આપણે જોઈ શકીએ છીએ કે પાર્લામેન્ટની અંદર પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને લઈને બધાય જઈ રહ્યા છે. હું ગૌરવ અનુભવું છું કે આજે ફરજિયાત 74-75 વર્ષે પણ બાબા સાહેબના સંવિધાનને એ જરૂર પડી છે. ત્યારે હું કહેવા માંગીશ કે જે લોકો સંવિધાન લાગુ હોવા છતાં ગેરસંવિધાનિકો કામ કરે છે, આજે પ્રાઇવેટાઇઝેશન કરે છે, આજે આ જનતા દેશના લોકોને નુકસાનકારક કરે છે કે ખેડૂતોના આંદોલનને જે વાચા આપતા નથી, ખરેખર ગેરસંવિધાનિક છે. કારણ કે સંવિધાનમાં દરેકને વાણી સ્વતંત્રનો અભિગમ આપેલો છે, લડવાનો અધિકાર આપેલો છે. તો સંવિધાન લાગુ હોવા છતાં આ સરકારો જે તે પહેલાની હોય કે અગાઉની, અત્યારની હાલની હોય, આ સંવિધાન હોવા છતાં એ ગેરસંવિધાનિક કામ કરે છે. એટલે હું વધુ ન કહેતા આજે બાબા સાહેબના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરું અને વિલંબ છે. જય ભારત, જય સંવિધાન, ભારત માતા કી જય. બોલો ને. સારું, હાલો.
નમસ્કાર, જય હિન્દ, જય સંવિધાન. હું છું જગદીશ ચુડાસમા. આજે જે પ્રમાણે તમે જોઈ શકો કે ઘણા બધા ભાવનગરના જાગૃત લોકો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ને ધ્યાનમાં રાખી અને જે વ્યક્તિ આપણા પછાત વર્ગ એટલે કે ઓબીસી, એસટી, એસસી, લઘુમતી સમાજ, એમના હક અને અધિકાર માટે જે સૌથી મોટું માધ્યમ બન્યા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસે અત્યારે બધા લોકો અહીંયા એકત્ર થયેલા છે. ટૂંકમાં હું વાત એવી કરવા માંગુ છું કે જો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ન હોત તો અત્યારે આપણે જે એક મુહિમ ચલાવી રહ્યા છે એ મુહિમ એટલે કે પછાત વર્ગ માટેની મુહિમ, એ વર્ગ એટલે કે આપણો એવો સમાજ જે સમાજને તેના હક અને અધિકારો આ આટલા દસકાઓ વીતી ગયા તેમ છતાં પણ મળ્યા નથી, તો એ મુહિમ છે એ ચાલુ રહી શકી ના હોત. એ હતા એટલા માટે આપણે અત્યારે લડી શકીએ છીએ, એ હતા એટલા માટે આપણે અત્યારે બોલી શકીએ છીએ. એ તમામ હક અને અધિકાર અપાવવાની અંદર જેની અહેમ ભૂમિકા હતી એના ચરણોની અંદર જગદીશ ચુડાસમા કોટી કોટી વંદન કરે છે. જય સંવિધાન, જય ભીમ.